રાજ્ય સરકાર એક તરફ શાળા પ્રવેશોત્સવ યોજવા જઈ રહી છે, જ્યારે બીજી તરફ ધોરણમાં 9માં ભણતી જે એસટી, sc કે ઓબીસી સમુદાયની વિદ્યાર્થીઓને છે તે એક વર્ષ વીતવા છતાં સાયકલથી વંચિત છે. સાથે બીજી સમસ્યા સામે આવી રહી છે કે વિદ્યાર્થીઓને હજી scholarship નથી મળી રહી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat સરકાર અત્યારે શાળા પ્રવેશોત્સવ 27મી તારીખથી યોજવા જઈ રહી છે, પરંતુ ગુજરાતમાં જ આ ભણી રહેલી વિદ્યાર્થીઓ જેને સરકાર ધોરણ 9માં વિનામૂલ્યે સાયકલ આપતી હોય છે, જેમાં ઓબીસી, st કે sc સમુદાયની આ વિદ્યાર્થીઓ હોય છે, તેઓને ધોરણ 9 પૂરું થઈ ચૂક્યું છે, 10મા ધોરણમાં આવી ચૂકી છે, તેમ છતાં તેમને સાયકલ નથી મળી રહી આવા આરોપ લાગી રહ્યા છે. અને આવું જ એક રિયાલિટી ચકાસ્યું હતું અમે chota udaipur જિલ્લાના નસવાડીમાં, જેમાં શાળા પ્રવેશોત્સવમાં 2023ની જે સાયકલો આવેલી છે તે સાયકલો હજી સુધી આ વિદ્યાર્થીઓને નથી મળી રહી. ત્યાંના સ્થાનિકે શું આરોપ લગાવ્યા છે તે પણ આપ સાંભળી લો.
આજે અમે નસવાડી હાઈસ્કૂલમાં આવેલ કોમ્યુનિટી હોલની ઓચિંતી મુલાકાત લીધી. આ કોમ્યુનિટી હોલ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. આ કોમ્યુનિટી હોલની જે સ્લેબ છે એ પણ ખૂબ જર્જરિત હાલતમાં છે. તમે જોઈ શકો છો, અમે અહીંયા જ્યારે ઓચિંતી મુલાકાત લીધી ત્યારે સરકાર દ્વારા પ્રવેશોત્સવમાં જ્યારે ગરીબ અને આદિવાસી વિદ્યાર્થીનીઓ માટે સાયકલ આપવામાં આવે છે, એ 2023માં યોજનામાં આવેલ સાયકલો 400 ઉપરાંત આજે અમને અહીંયા ધૂળ ખાતી જોવા મળી. ગરીબ અને આદિવાસીની વિદ્યાર્થીનીઓ જ્યારે 5-10 કિલોમીટર સુધી પગપાળા ચાલીને અભ્યાસ કરવા માટે જતી હોય અને આવી સુવિધાઓ જ્યારે સરકાર માટે સરકારમાંથી આપવામાં આવતી હોય અને સરકાર દ્વારા આપવામાં આવેલ સુવિધાઓ અહીંયા ધૂળ ખાતી હોય ત્યારે શરમજનક વાત છે. સરકારના અધિકારીઓ અને એના મળતિયાઓ શું આમાં પણ ભ્રષ્ટાચાર કરવા માંગે છે? શું આમાં પણ પોતાના ખિસ્સા ભરવા માંગે છે? સરકાર સામે મારી એટલી જ માંગ છે કે જ્યારે 2023થી આજે 2024 પૂર્ણ થવા આવ્યું ત્યાં સુધી આ સાયકલો ગરીબ અને આદિવાસીની વિદ્યાર્થીનીઓ સાથે પહોંચી નથી, ત્યારે એમને તાત્કાલિક ધોરણે આ સાયકલો આપવામાં આવે.
આમ રાજ્ય સરકાર શાળા પ્રવેશોત્સવની જાહેરાત કરી લોકો વધુ ભણે તે માટે પ્રયાસ કરતી હોય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આ વિદ્યાર્થીઓને જે scholarship, જે તેમનો હક છે અને જે સરકારે જાહેરાત કરી છે તે હજી સુધી નથી મળી. સાથે ધોરણ 9માં જે વિદ્યાર્થીઓ ભણતી હોય છે તેમને રાજ્ય સરકાર દર વર્ષે વિનામૂલ્યે સાયકલ આપતી હોય છે. આ સાયકલો ગોડાઉનોમાં પડી રહી છે, તેમ છતાં વિદ્યાર્થીઓનો સુધી હજી નથી પહોંચી રહી. જે આ વિઝ્યુઅલ જોઈ રહ્યા છો તે સીધે સીધા આપના સામે છે અને આ વિઝ્યુઅલ છે chota udaipur જિલ્લાના નસવાડી તાલુકાના, જેમાં 2023 શાળા પ્રવેશોત્સવના સ્ટીકર માર્યા છે, તેમ છતાં આજે વિદ્યાર્થીઓને જેનો અધિકાર છે તે સાયકલથી વંચિત છે. આ મામલે મંત્રી ભાનુબેન બાબરિયાનું અમે ધ્યાન દોર્યું છે અને કુબેર ડિંડોરનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ તેમનો પ્રયાસ હજી સુધી થઈ શક્યો નથી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.